નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ બાર ઇતિહાસ વિશે ભણી રહ્યા છીએ, જેમાં આપણે અગાઉ ભાગ એક પ્રકરણ ત્રણનું ભણી ગયા હતા. આ પ્રકરણ ત્રીજાનું નામ છે ભારતમાં યુરોપિયનોનું આગમન. પ્રવાહનો એક ભાગ ભાગ એક ચાલી ગયો છે. હવે આપણે ભાગ બેની ચર્ચા કરવાની છે, જેમાં આપણે પોર્ટુગીઝોથી શરૂઆત કરી અને ભારતમાં સૌ પ્રથમ યુરોપિયન પ્રજા આવનારો હોય તો પોર્ટુગીઝો છે, બરાબર. ક્યાંય પણ પ્રશ્ન પૂછાય તો એના માટે શોર્ટ ટીક છે પી ડી એ એફ, બરાબર. આગળ હું તમને સમજાવીશ. પી એટલે પોર્ટુગીઝો, ડી એટલે ડચ, એ એટલે અંગ્રેજો અને એફ એટલે ફ્રેન્ચો, બરાબર. આ રીતે ચારે ક્રમશઃ આવ્યા હતા. પોર્ટુગીઝોનું સૌ પ્રથમ આગમન કાલિકટ રાજ્યમાં થયેલું, બરાબર. અને આ કાલિકટ રાજ્યમાં જે આગમન થયેલું ત્યારે એમનું આગતા સ્વાગતા કાલિકટ રાજ્યના જે રાજા હતા જામોરિન, એમણે કરેલું, બરાબર. જામોરિનનું બીજું નામ સામુદ્રિક હતું. તો આ જે જામોરિન રાજા હતા એમણે પોર્ટુગીઝોનું આગમન કરેલું, આગમન થયેલું ત્યારે એમનું સ્વાગત કરેલું, બરાબર. અને એમના જોડે વેપાર પણ થયેલો. સાથે આ જે કાલિકટ છે એ અત્યારે કેરળ રાજ્યમાં આવેલું છે, બરાબર. એનું નામ છે કોઝિકોડ. અને આજે કોઝિકોડ શહેર છે કેરળનું અત્યારે બીજા નંબરનું સૌથી મોટું શહેર છે, બરાબર. તો આ કાલિકટ એટલે કે દક્ષિણ ભારતના દરિયા કિનારે સૌ પ્રથમ કાલિકટ રાજ્યમાં આવેલા. સાથે ત્યારબાદ તેમણે ધીમે ધીમે પગ પેસારો કર્યો અને એમનું જે સામ્રાજ્ય હતું એમાં એમણે વેપારી કેન્દ્રો એટલે કે વેપારની કોઠીઓ શરૂઆતમાં ખોલતા હતા. અને તેમણે પછી કાલિકટથી આગળ કોચીન, ગોવા, દીવ અને દમણમાં પોતાના વેપારી કેન્દ્રો શરૂ કર્યા. તો કોચીન, દો કોચીન છે, ગોવા, દીવ અને દમણ, આ ચાર નામ યાદ રાખજો, બરાબર. આ પોર્ટુગીઝો માટે ખાસ પહેલેથી છેલ્લે સુધીમાં ખાસ મહત્ત્વના કેન્દ્ર બની રહ્યા. એમાં ગોવા ખાસ છે, બરાબર. હવે વેપારની સાથે સમુદ્રમાં રાજ કરવા માટે એમણે નૌકા શક્તિનો પ્રયોગ કર્યો, બરાબર. નૌકા શક્તિ એટલે નૌકાદળ, બરાબર. હવે આ સમુદ્રમાં લડી શકે એવા સૈનિકો અને જહાજો એમણે ખાસ ત્યાં સમુદ્રમાં રાજ કરી શકે એના માટે એનો ઉપયોગ કર્યો હતો નૌકા શક્તિનો. સાથે જમીન ઉપર ભારત અને એશિયાના રાષ્ટ્રો અધિક શક્તિશાળી હતા. તો ભારત અને એશિયાના જે રાષ્ટ્રો હતા, શ્રીલંકા છે, પછી મોરિશિયસ છે, મ્યાનમાર છે, જાપાન છે, આ બધા દેશો જમીનમાં ખૂબ મજબૂત હતા. હવે આમની મોટી કમજોરી એ હતી કે આમના જોડે ભારત અને એશિયાના દેશો જોડે મોટો વિશાળ દરિયા કિનારો છતાં એ દરિયા પર બિલકુલ ઓછું ધ્યાન આપ્યું હતું. એટલે કે જમીન પર આ ભારત અને એશિયાના દેશો લડવા ખૂબ સક્ષમ હતા, પરંતુ આજે પોર્ટુગીઝો નવા આવ્યા એમણે સમુદ્રમાં રાજ કરવાનું વિચાર્યું ને એના માટે એમણે નૌકા શક્તિનો ભરપૂર ઉપયોગ કર્યો.
તેમ છતાં મુઠ્ઠીભર પોર્ટુગીઝ સૈનિકો સમુદ્રમાં પોતાનું વર્ચસ્વ સ્થાપી શક્યા. અને આજે પોર્ટુગીઝો હતા એ મુઠ્ઠીભર સંખ્યા બિલકુલ ઓછી હતી, છતાં એ સમુદ્રમાં પોતાનું વર્ચસ્વ એટલે કે રાજ સ્થાપી શકે. એનું કારણ એ હતું કે તેમની નૌકાસેના ભારત અને એશિયાના બાકીના જે દેશો હતા એમની નૌકાસેના કરતાં ઘણી મજબૂત હતી, બરાબર. તે અહીં સત્તા સ્થાપી શક્યા હતા, સમુદ્રમાં રાજ કરતા હતા. મતલબ કે કોઈ જહાજ ત્યાંથી નીકળ નીકળે તો એમને પરવાનો ફરજિયાત પોર્ટુગીઝો જોડેથી લેવો પડતો હતો. હવે પોર્ટુગીઝોએ સૌ પ્રથમ ગોવા પર કબજો જમાવ્યો, બરાબર. તો પહેલાં કાલિકટમાં આવ્યા હતા એ અને ગોવા પર કબજો જમાવ્યો, એટલે કે ગોવાને પોતાના હાથમાં, પોતાના હસ્તક લઈ લીધું. સાથે સમુદ્રી ચાંચિયાગીરી અને લૂંટફાટનો આશ્રય લઈ ભારતીય સમુદ્રમાં તેમણે મોખરાનું સ્થાન હાસિલ કર્યું, બરાબર. તો સમુદ્રમાં ચાંચિયાગીરી કરતો, જેમ કાગડો ચાંચ મારે એમ કોઈ એ સમુદ્રમાંથી કોઈ જહાજ નીકળે તો એ જહાજમાં ભારે પૂછપરછ કરે, ગોળીબાર કરે, જો ના માને તો જહાજવાળા, અને જો કીધેલી રકમ છે ના આપે તો લૂંટફાટ અને ચાંચિયાગીરી કરતા હતા. સાથે એમણે ભારતીય સમુદ્રમાં આ રીતે ચાંચિયાગીરી અને લૂંટફાટના લીધે મોખરાનું સ્થાન હાંસલ કર્યું. અને પોર્ટુગીઝ સરકારે હિન્દમાં તેનો પ્રથમ ગવર્નર તરીકે પણ આલ્મોંડાની નિમણૂક કરી દીધી. એમને હવે ખબર હતી કે ગોવા આપણા કબજામાં આવી ગયું છે અને ગોવામાં આપણે જેમ શાસન કરશું એમ ગોવામાં શાસન ચાલશે. એટલે એમણે પોતાનો, પોર્ટુગીઝો પોતાનો પ્રથમ ગવર્નર નિમ્યો. એનું નામ તમે ખાસ યાદ રાખશો, બરાબર, આલ્મેડા. તો આ જે આલ્મેડા હતા એ ગોવાનો પ્રથમ ગવર્નર હતો, બરાબર. અને આ જે આલ્મેડાની નિમણૂક છે ઈસવીસન પંદરસો સાતમાં કરી હતી, બરાબર. ત્યારબાદ બીજા ગવર્નર આવ્યા, એનું નામ હતું આલ્ફાન્જો અલ્બુકર્કે, બરાબર. તો આલ્ફાન્જો અબુક હા આલ્ફાન્જો અલ્બુકર્કે હતો એ બીજો ગવર્નર બન્યો, બરાબર. તો પ્રથમનું નામ આલ્મેડા છે અને બીજાનું નામ છે આલ્ફાન્જો અલ્બુકર્કે, બરાબર. હવે જે આલ્બુકર્કે હતો એણે ગોવા જીત્યું, બરાબર. તો કે ગોવા કોણે જીત્યું? તો કે આલ્બુકર્કે, બરાબર. હવે ગોવા આલ્મેડાની નિમણૂક પંદરસો સાતમાં થયેલી અને આજે આલ આલ્બુકર્કે હતો એના પછી આવ્યો, અને એ પછી જ્યારે આવ્યો ત્યારે ઈસવીસન પંદરસો દસમાં ગોવા જીતી લીધું, બરાબર. અને ગોવા જેવું જીત્યું તો આજે અલબુકર્કે હતો એણે ગોવાને જીતી લીધું, બરાબર. પહેલો કબજો પ્રાપ્ત કર્યો હતો અને પછી એને સંપૂર્ણ જીતી લીધું, એટલે કે હવે ત્યાં કોઈ ગોવા આવવું હોય તો સામે આ પોર્ટુગીઝો સામે જીતવું પડે તો જ ગોવામાં આવી શકે, બરાબર. તો પહેલું ગોવા કાબુ કાબુમાં કંટ્રોલમાં લીધું હતું, કબજો કર્યો હતો અને પછી ગોવાને પંદરસો દસમાં જીતી લીધું. અને પંદરસો દસમાં જેવું ગોવા જીતાયું એવું જ આ ગોવાને પોર્ટુગીઝોએ પોતાની રાજધાની બનાવી દીધી. આ તમારા માટે ખૂબ મહત્ત્વનું છે. તો કે ગોવાની રાજધાની કોણે બનાવી હતી? તો કે પોર્ટુગીઝોએ. ક્યારે? તો કે ઈસવીસન પંદરસો દસમાં. અને પછી આ કયા ગવર્નરના સમયમાં થયું? તો કે અલબુકર્કે, બરાબર. તો પોર્ટુગીઝોનો બીજા નંબરનો ગવર્નર હતો અલબુકર્કે. હવે ગવર્નર એટલે શાસક, બરાબર. અત્યારે આપણે ભારતમાં ગવર્નર શબ્દ જ વપરાય છે, બરાબર, ઘણી જગ્યાએ. આ તો ખાસ કરીને આપણે રાજ્યપાલને ગવર્નર કહીએ છીએ. ત્યારબાદ લગભગ સો વર્ષ સુધી ભારતીય જળસીમા ઉપર તેમનું રાજ ચાલતું હતું, એટલે કે ભારતની જ્યાં જ્યાં જળસીમા લાગતી હતી, એટલે કે દરિયા કિનારા નજીક આવેલા રાજ્યો કે પ્રાંતો ત્યાં પોતે શાસન કરતા હતા. એટલે કે પંદરમી હા ઈસવીસન પંદરસો દસથી સો વર્ષ બાદ, એટલે કે સો વર્ષ સુધી પછી અંગ્રેજો એમણે હરાવ્યા અને પોતાની જે સત્તા હતી નેસ્તનાબૂદ થાય છે, બરાબર. એ આગળ ભણશું આપણે, આવશે અને એ આપણે અગાઉ ચર્ચા પણ કદાચ કરી દીધેલી છે. હવે ડચ વિશે વાતો કરીએ તો સૌ પ્રથમ આવનાર પ્રજા પોર્ટુગીઝો છે, બીજા નંબરે ડચ છે, ત્રીજા નંબરે અંગ્રેજો છે અને ચોથા નંબરે ફ્રેન્ચો છે, બરાબર. આ તમારે યાદ રાખવાનું છે. હવે ડચ તો સોળમી સદીના ઉત્તરાર્ધમાં હોલેન્ડ પણ વિશ્વ વેપારમાં ઝંપલાવ્યું, બરાબર. તો હોલેન્ડ છે અત્યારે નેધરલેન્ડ દેશ તરીકે જાણીતો છે. તો આ નેધરલેન્ડ દેશની એક ક્રિકેટ ટીમ પણ છે અને આ જે નેધરલેન્ડ છે એના લોકો ડચ તરીકે જાણીતા છે, બરાબર. તો સોળમી સદીના ઉત્તરાર્ધમાં હોલેન્ડે પણ વિશ્વ વેપારમાં ઝંપલાવ્યું, એટલે કે પંદરસો હા પંદરસોમી સદી છે એના પછીનો સમયગાળો, બરાબર. હમણાં આગળ આવશે પંદરસો અઠ્ઠાણું નવ્વાણુંની આસપાસ. હવે ભારતમાં પોર્ટુગલ વેપાર વાણિજ્યને તોડવા માટે તેણે આ કાર્ય કર્યું, બરાબર. ડચને ખબર હતી કે મારે પેલું ભારત જોડે નહીં પણ ત્યાં પોર્ટુગીઝો છે અને એમની નૌકાશક્તિ મજબૂત છે, એટલે કે દરિયો કાબુ કરવો હશે તો પહેલું આપણે હા પોર્ટુગલનું જે વેપાર વાણિજ્ય છે એ એમનું તોડવું પડશે, તો જ આપણે વેપાર કરી શકશું ને વધારે નફો મળશે, બરાબર. હવે આ જે હોલેન્ડની નાની નાની વેપારી કંપનીઓ જોડીને ઈસવીસન સોળસો બેમાં એક નવી ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની બની, બરાબર. તો ક્યારે બની હતી કે સોળસો બેમાં નવી ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની, બરાબર. આ ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારત માટે બનાવી હતી, એટલે પૂર્વ ભારત, બરાબર. ઈસ્ટ એટલે પૂર્વ અને ઇન્ડિયા એટલે એ આ જે પૂર્વ શબ્દ છે એ સમગ્ર પૂર્વ બાજુમાં આવેલા દેશો માટે વપરાયો છે, બરાબર. હવે આ ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું નામ બીજું હતું, બરાબર. હવે હવે આ ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું નામ હતું ઉસ્ટાડો ઉસ્ટ કંપની, ઉસ્ટ ઇન્ડીઝ કંપની એવું નામ હતું, બરાબર. એ અગાઉ આપણે ચર્ચા કરી દીધી છે. તો આ જે કંપનીની સ્થાપના એમણે સોળસો બેમાં કરેલી. આમાં નાના નાના વેપારીઓ ઘણા બધા ભેગા થયા. તો આ જે કંપની, અત્યારે કંપની એટલે એક કરતાં વધારે લોકોનું ભેગું મળવું એને કંપની કહેવાય, બરાબર. અને આ કંપનીનો મુખ્ય ઉદ્દેશ્ય વેપાર કરવાનો છે અને વેપાર કરીને જેમ વધારે નફો મળે એમ વધારે નફો કમાઈને ભરપૂર કમાણી કરવાનો હોય છે, બરાબર. તો આવી સૌ પ્રથમ એમની નજર હતી વેપાર કરવા પર, અને વેપાર કરી કરીને વસ્તુઓ વેચે અને આ રીતે વધારે નફો કમાય એ રીતે એમને આ બધા અંગ્રેજો, ડચ, ફ્રેન્ચો આ રીતે જ વેપાર કરવાના બહાને જ આવેલા અને એના માટે વેપાર માટેની કંપનીની પણ સ્થાપના કરેલી. હવે ડચો મોટા ભાગે ઇન્ડોનેશિયાના જાવા, સુમાત્રા જેવા મસાલા સમૃદ્ધ કેન્દ્રો પર એક અધિકાર પ્રાપ્ત કરવા માંગતા હતા. તો જે ડચ હતા, ડચ લોકોને ઇન્ડોનેશિયા ભારતની પૂર્વ બાજુમાં આવેલું છે. ઇન્ડોનેશિયાના જાવા, સુમાત્રા આ જે કેન્દ્રો બંને છે એ દરિયામાં, ઇન્ડોનેશિયા આખો દેશ દરિયા વચ્ચે આવેલો છે. આ જાવા, સુમાત્રા એમના દ્વીપ છે, બરાબર. દ્વીપ એટલે પાણી, ચારે બાજુ પાણી હોય એને દ્વીપ કહેવાય. હવે ઇન્ડોનેશિયાના જાવા, સુમાત્રા જેવા મસાલાના સમૃદ્ધ કેન્દ્રો પર એમની ઈચ્છા હતી કે આપણો અધિકાર પ્રાપ્ત થઈ જાય તો આ જે મસાલા છે એને આપણે જ વેચી શકીએ, એટલે કે ડચ કે ડચના મનમાં એમ હતું કે આપણે વેચીને વધારે નફો કમાઈ શકીએ. તેમણે આ ક્ષેત્રમાંથી પોર્ટુગીઝોને હાંકી કાઢ્યા, એટલે કે ઇન્ડોનેશિયાના જાવા અને સુમાત્રામાં જે પોર્ટુગીઝો હતા તેમને ડચોએ હાંકી કાઢ્યા, બરાબર. એટલે કે ઇન્ડોનેશિયામાંથી હાંકી કાઢ્યા. સાથે એમણે ભારતમાં પણ પગ પેસારો કર્યો અને ગુજરાતમાં સુરત, ભરૂચ અને ખંભાત અને અમદાવાદ, આ ગુજરાતના ચાર શહેરો, બરાબર. સુરત, ભરૂચ, ખંભાત અને અમદાવાદ. તો આ ચારે શહેરો આપણે ખંભાતની ખાડી હિન્દ મહાસાગરની નજીક આવેલી છે. તો ખંભાતની ખાડી નજીક એટલે કે આ પણ દરિયા કિનારે આવેલા શહેરો છે મોટાભાગના. હા, ચારે ચાર બધા દરિયા કિનારે છે, સુરત, ભરૂચ, ખંભાત અને અમદાવાદ. તો એમના પર એમણે વેપારી કોઠીઓ ખોલી. પછી અમદાવાદ, હા, પછી કેરળ, કેરળ રાજ્ય છે, તો કેરળનું કોચીન પણ એમણે એમના તાબામાં તાબા હેઠળ એટલે કે વેપારી કોઠી ખોલી. પછી એમણે મદ્રાસના નાગપટ્ટમ, બરાબર, આ મદ્રાસ તમિલનાડુમાં આવેલું છે, તો મદ્રાસનું નાગપટ્ટમ હતું, એમાં પણ વેપારી કેન્દ્ર ખોલ્યું. પછી આંધ્રાના મસુલીપટ્ટમ, તો આ મસુલીપટ્ટમ તમારે ખાસ યાદ રાખવાનું છે. અંગ્રેજોએ સુરત બાદ અહીં વેપારી કોઠી ખોલેલી અને મુખ્ય કેન્દ્ર આ હતું. પછી બીજી પ્રજાઓનું પણ મસુલીપટ્ટમ મુખ્ય કેન્દ્ર બનશે, બરાબર. એ આગળ આગળ ચર્ચા આવશે, આપણે કરીશું. તો આ મસુલીપટ્ટમ છે, આંધ્રમાં આવેલું છે. પછી બંગાળના ચીનસુરા છે, અહીં પણ વેપારી કેન્દ્ર ખોલ્યું. હવે આ વેપારી કેન્દ્ર જે નામ આપેલા છે એ બધા આ ચારે ચાર યુરોપિયનોને આ જ જગ્યાએ ખોલેલા છે, એટલે કે ડબલ ત્રણ વખત, ચોથી વખત આનું નામ આવશે, બરાબર. એટલે તમે કન્ફ્યુઝ થયા વગર આ નામ બધે લખશો તો પણ ચાલશે, બરાબર. આમાં એનું કારણ એ છે કે પોર્ટુગીઝોને ડચોએ હટાવ્યા, પછી ડચો ડચોને અંગ્રેજોએ હટાવ્યા અને પછી જે ફ્રેન્ચો હતા એમને પણ અંગ્રેજોએ હટાવ્યા, બરાબર. પછી બંગાળના ચીનસુરા, બિહારના પટણા, બરાબર, પટણા અત્યારે પણ બિહારની રાજધાની છે. અને ઉત્તર પ્રદેશના આગ્રા, તો આગ્રામાં જે તાજમહેલ આવેલો છે એ આગ્રા છે. તો ઉત્તર પ્રદેશના આગ્રા ખાતે વેપારી કોઠીઓની સ્થાપના કરી અને ઈસવીસન સોળસો અઠ્ઠાવનમાં પોર્ટુગીઝોએ પાસેથી, આ સોળસો અઠ્ઠાવનમાં પોર્ટુગીઝો પાસેથી શ્રીલંકા પણ ડચોએ જીતી લીધું. અને આ રીતે પોર્ટુગીઝોની સત્તાને મોટો ફટકો મારવાવાળા કોઈ હોય તો ડચ હતા. અને થોડા ઘણી શક્તિ રહી, એમને અંગ્રેજોએ મોટો યુદ્ધો કરીને ફટકો પાડ્યો, એટલે પોર્ટુગીઝોનું શાસન સો વર્ષમાં નાબૂદ થવાના આરે આવી ગયું. હવે આ વેપારી કોઠીઓ આમાં તમારે ખાસ યાદ રાખવા જેવી છે. તો ગુજરાતમાં સુરત, ભરૂચ, ખંભાત અને અમદાવાદ, બરાબર. કેરળમાં કોચીન, પછી મદ્રાસનું નાગપટ્ટમ, આંધ્રનું મસુલીપટ્ટમ, આ ખાસ યાદ રાખજો. પછી બંગાળનું ચીનસુરા, બિહારનું પટણા અને ઉત્તર પ્રદેશનું આગ્રા ખાતે ડચ લોકોએ વેપારી કોઠીઓ સ્થાપી હતી. હવે આપણે બ્રિટિશરોની વાત કરીએ, બરાબર. તો બ્રિટિશ જે દેશ હતો એ ભારતમાં આવનાર યુરોપિયન પ્રજા હતી, બરાબર. હવે પોર્ટુગીઝ અને ડચ વેપારીઓની જેમ બ્રિટિશ વેપારીઓ ભારતના વેપારનું મહત્ત્વ સમજતા હતા. તો પોર્ટુગીઝ અને ડચ વેપારીઓ જેમ વેપારનું મહત્ત્વ હતું એમના મનમાં કે અહીંથી ખૂબ નફો મળી શકે એમ છે, એમ બ્રિટિશ વેપારીઓ પણ એમને ભરપૂર જાણ હતી કે ભારતના વેપારનું ખૂબ મહત્ત્વ છે, ભારતમાં એવી એવી વસ્તુઓ અઢળક પડી છે કે ત્યાંથી આપણે વેચીને ઘણો નફો કમાઈ શકીએ છીએ અને આર્થિક રીતે ખૂબ સદ્ધર થઈ શકીએ તેમ છે. હવે આ બંને પ્રજાની સફળતાથી અને ભારત સાથેના વેપાર વેપારમાં થતા અઢળક નફાથી પહેરાઈને બ્રિટિશરો પણ ભારતીય વેપારમાં આવવા માટે તલપાપડ બની ગયા, બરાબર. હવે ભારતમાં જે વેપાર થતો હતો એનો ખૂબ નફો હતો એક, અને પછી એમના આ પાડોશીઓ છે પોર્ટુગીઝ અને નેધરલેન્ડ એટલે કે હોલેન્ડ દેશ, બરાબર. તો આ બંને દેશો પોર્ટુગલ અને નેધરલેન્ડ એમના પાડોશી દેશ છે, તો એમને જોયા કે આ તો વેપાર કરી શકે છે તો આપણે પણ કરી શકશું. તો નફાની લાલચમાં બ્રિટનના કેટલાક વેપારીઓ જોડે મળી ગયા, બરાબર. અને આ વેપારીઓએ વેપારીઓએ મર્ચન્ટ એડવેન્ચર્સ એટલે કે સાહસિકોની વેપારી મંડળી, બરાબર. આ એડવેન્ચર્સ એટલે સાહસિક થાય અને મર્ચન્ટ એટલે વેપારી થાય, બરાબર. તો મર્ચન્ટ એડવેન્ચ એડવેન્ચર્સ એટલે કે સાહસિકોની વેપારી મંડળી નામનું પૂર્વ સાથે વેપાર કરવાનું સંગઠન બનાવ્યું. સંગઠન એટલે કંપની, બરાબર, એટલે કે ઘણા લોકો મળે અને સંગઠન કહેવાય. તો પૂર્વ સાથે, પૂર્વ એટલે કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ છે, એમ આ યુરોપીય દેશો બધા પશ્ચિમમાં આવેલા છે અને આપણા ભારત છે, જાપાન છે, ઇન્ડોનેશિયા છે, બધા દેશો પૂર્વમાં આવેલા છે, બરાબર. તો પૂર્વ સાથે વેપાર કરી શકાય એના માટે આ એમણે મર્ચન્ટ એડવેન્ચર્સ બનાવ્યું હતું, બરાબર. હવે જેને આગળ જતાં એનું નામ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની તરીકે ઓળખા ઓળખવામાં આવે છે. તો નામ ખાસ તમે યાદ રાખજો. પરીક્ષામાં ક્યાંય પૂછાય કે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જૂનું નામ શું, તો કે મર્ચન્ટ એડવેન્ચર્સ. ગુજરાતીમાં પૂછાય તો કે સાહસિકોની વેપારી મંડળી, બરાબર. તો હવે આજે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની તરીકે એને ઓળખવામાં આવે છે અને આજે એમણે મંજૂરી છે કે ભાઈ તમે અહીં વેપાર કરી શકશો. એમાં બ્રિટનના મહારાણી એલિઝાબેથે એક રોયલ ચાર્ટર એક્ટ એકત્રીસ ડિસેમ્બર સોળસોમાં આ બહાર પાડ્યું અને આ રોયલ ચાર્ટર હતું. રોયલ એટલે રાજાઓ સંદર્ભે છે, બરાબર, એટલે કે શાહી શાહી ચાર્ટર, બરાબર. એને અંગ્રેજીમાં કહેવાય રોયલ ચાર્ટર. એકત્રીસ ડિસેમ્બર સોળસોમાં કાયદા દ્વારા બહાર પાડ્યું અને આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીથી એમને મંજૂરી આપી કે તમે પૂર્વ પૂર્વીય વિશ્વ સાથે વેપાર કરી શકશો, બરાબર. અને આ રીતે એમને આ કંપની કંપનીઓ ઘણી બધી ત્યાં જવા માંગતી હોય, પણ આ જે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી એમને પૂર્વીય દેશો સાથે વેપાર કરવાની છૂટ આપી દીધી અને આ રીતે એમને સોળસોમાં વેપાર કરવાનો એક અધિકાર પ્રાપ્ત થયો, બરાબર. એક આ અધિકાર એટલે એકલી જ આ કંપની, ઘણી બધી કંપનીઓ ત્યાં હતી પણ બ્રિટન વતી આ કંપની ત્યાં વેપાર કરી શકતી હતી. તો આ એક વેપારી કંપની હતી, બરાબર. અંગ્રેજો શરૂઆતમાં કોઈ જીતવાનો એમનો ઈરાદો હશે તો ઊંડો ઊંડો હશે, પણ અત્યારે એમનું બહાનું વેપારી કંપની તરીકેનું હતું. હવે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ગુજરાતના સુરતમાં કોઠી નાખવા નિશ્ચય કર્યો, બરાબર. આ કોઠી છે એટલે એકમાત્ર વેપાર માટેનું જેમાં આપણે મકાન બને એવું આ નાનકડી દુકાનો બનાવી દેતા અને એની ધીમે ધીમે કિલ્લેબંધી કરી દેતા, બરાબર. અને પછી આ કિલ્લેબંધી કર્યા પછી એમાં એમનો બધો સૈનિક, આર્થિક, આ રીતે એમનું શાસન ધીમે ધીમે આ વેપારી કોઠીઓથી જ મજબૂત કરેલું એમણે. હવે તો આ તમારે કેન્દ્રનું નામ યાદ રાખવું છે. તો ગુજરાતના સુરતમાં એમણે કોઠી નાખવા કોઠી બનાવવાનું નક્કી કર્યું, બરાબર, હજુ બનાવી નથી. તો એમણે કેપ્ટન હોકિન્સ હતા, તમે આ ચિત્ર જોઈ શકો છો, બરાબર. ત્યારે સુરત ત્યાં અત્યારે સુરત આપણા ગુજરાતનું બીજા નંબરનું વસ્તીમાં છે અને તેવું ત્યારે સુરત નહોતું. ત્યાં સુરત એકદમ ખાલી પડ્યું હતું અને ત્યાં દરિયા કિનારો હતો. ત્યાં એમણે વેપારી જહાજો તમને દેખાય છે, એમણે મૂકેલા છે અને સાથે જો મકાન સામે બનાવેલા છે એ એમની વેપારી કોઠી છે, બરાબર. તો દરિયા કિનારે આ રીતે વેપાર કરવા માટેની કોઠીઓ બનાવી દીધી, એટલે કે આ જે વેપારના કેન્દ્રો છે આમાં એમનો માલ સંગ્રહી શકે અને અહીંથી વેચી શકે, રાખી શકે, લે લે વેચ કરી શકે એના માટે, બરાબર. તો આ હવે એમને સુરતમાં બનાવવાની ઈચ્છા હતી. એમણે ઇંગ્લેન્ડથી કેપ્ટન હોકિન્સ આવ્યો, બરાબર. અને આ વેપારી કોઠીની પરવાનગી લેવા માટે એ વખતે મુઘલ સમ્રાટ જહાંગીર હતા, બરાબર. તો આ જે જહાંગીરનો સમય છે એ સોળસો આઠથી ચાલુ થાય છે, સોળસો આઠથી સોળસો અઠ્યાવીસ સુધી છે. અને આ કેપ્ટન હોકિન્સની વારંવાર જહાંગીર સામે આજીજી કરવાના લીધે જહાંગીરે ઈસવીસન સોળસો બાર તેરમાં સુરતમાં વેપારી કોઠી આપવાની આ સ્થાપવાની એમને માંગણી જે હતી એને માન્ય રાખી, એટલે કે વેપારી કોઠી સ્થાપવા માટે છૂટ આપી. બ્રિટિશ કંપનીએ તો પોતાના દૂત થોમસ રો, બરાબર, આ તમારે ખાસ યાદ રાખવાનું છે, ઈસવીસન સોળસો પંદરમાં ફરીથી જહાંગીર સામે મૂક્યો. બ્રિટનથી આવનાર પ્રથમ વેપારી કોણ હતો? તો કેપ્ટન હોકિન્સ. પછી બીજો કોણ હતો? તો બીજાનું નામ પણ યાદ રાખશો, થોમસ રો. તો જે કેપ્ટન હોકિન્સ હતો એ સોળસો બાર તેરની આ આ સોળસો બેની આસપાસ આવેલો અને સોળસો ઘણી બધી વિનંતીઓ કરવાથી સોળસો બાર તેરમાં જે જહાંગીર હતા એમણે એમણે વેપારી કોઠી સ્થાપવાની મંજૂરી આપેલી, બરાબર. આમાં જહાંગીર તમારે પણ નામ યાદ રાખવાનું છે કે અંગ્રેજોની વેપારી કોઠી સ્થાપવાની કોણે મંજૂરી આપી હતી? તો કે મુઘલ સમ્રાટ જહાંગીરે. પછી કયા વેપારી આવ્યા હતા? તો કે કેપ્ટન હોકિન્સ. હવે બીજા વેપારીનું નામ પણ ખૂબ મહત્ત્વનું છે, એમનું નામ હતું થોમસ રો, બરાબર. અને આ થોમસ રો ઈસવીસન સોળસો પંદરમાં મુઘલ બાદશાહ પાસે ગયા હતા અને આ થોમસ રોના પ્રયત્નથી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને મુઘલ સામ્રાજ્યના જેટલા પણ વિસ્તારો હતા ત્યાં વેપાર કરવાનો અને કોઠીઓ સ્થાપવાનો અધિકાર પ્રાપ્ત થયો, બરાબર. તો આ ખૂબ અંગ્રેજો માટે મહત્ત્વની વાત હતી. તો આજે હોકિન્સને માત્ર સુરતમાં છૂટ મળી હતી વેપારી કોઠી સ્થાપવાની અને આ જે થોમસ રો હતો એને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને હવે જે મુઘલ સમ્રાટ હતો એમણે એવી છૂટ આપી દીધી કે તમે મારા જેટલા વિસ્તાર, મુઘલ સમ્રાટના વિસ્તાર, ત્યારે મુઘલ સમ્રાટ બહુ વિશાળ હતો. દક્ષિણ ભારતના બહમની અને આવા ગોલકોંડા અને આવા અમુક રજવાડા સિવાય સમગ્ર ભારતમાં મુઘલ સમ્રાટનું રાજ્ય હતું. હવે આ વેપાર કરવાની અને કોઠીઓ સ્થાપવાનો અધિકાર મળી ગયો, બરાબર. આ અધિકાર શાનો શાનો? તો કે બધા જ વિસ્તારમાં વેપાર કરવાનો. કયા વિસ્તાર? તો કે મુઘલ સમ્રાટ જેટલા જીતેલા હતા એટલામાં, અને કોઠીઓ સ્થાપવાનો. કોઠીઓ એટલે કે વેપારી કેન્દ્ર, બરાબર. ત્યાં માલ સંગ્રહી શકતા, ત્યાં પોતે રહી શકતા અને ત્યાંથી માલ લે વેચ કરી શકતા હતા, બરાબર. તો આ કોઠીઓ સ્થાપવાનો અધિકાર એમણે પ્રાપ્ત થયો. સાથે બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ બીજાના લગ્ન હવે પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા. તો બ્રિટનનો જે રાજકુમાર હતો ચાર્લ્સ બીજો, તો એના લગ્ન પોર્ટુગીઝની રાજકુમારી સાથે થઈ ગયા. હવે પોર્ટુગીઝોએ દહેજ, દહેજ આપણે જેમ દહેજમાં રૂપિયા આપીએ એમ પોર્ટુગીઝ પોર્ટુગીઝોએ દહેજમાં આજે બ્રિટિશના રાજવી હતા એટલે ચાર્લ્સ બીજો, એને મંબુઈ ટાપુ દહેજમાં આપી દીધો. વિચારો, મંબુઈ ટાપુ એ વખતે દરિયા કિનારે આવેલો માત્ર ટાપુ હતો. અત્યારે આ મંબુઈ આર્થિક નગરી છે, ધમધમતું છે, પૂંછ વગરની નગરી છે. એ વખતે એવું મુંબઈ ન હતું, ટાપુ હતું. એટલે બ્રિટનના ચાર્લ્સ બીજાને આપી દીધો કે મારો જમાઈ છે. પોર્ટુગીઝોએ વિચાર્યું કે મારો જમાઈ છે, બિચારો ભલે ફરતો, ફરવા દો એને. તો એમ કરીને મંબુઈ ટાપુ હતો એ દહેજમાં આપી દીધો, બરાબર. કોણે આપ્યો? તો કે પોર્ટુગીઝોએ. કોને આપ્યો? તો કે ચાર્લ્સ બીજાને. ચાર્લ્સ બીજો કોણ હતો? તો કે બ્રિટનનો હતો, બરાબર, બ્રિટનનો રાજકુમાર. તો રાજકુમારી જોડે જોડે આ ટાપુ પણ આપી દીધો. સાથે આ ટાપુ કંપનીએ સ્વહસ્તક કર્યો, બરાબર. તો જે આ રાજકુમાર હતા એ પણ વેપારી જેવા જ હતા, બરાબર. રાજકુમારે આ ટાપુ કંપનીને વેચી દીધો અને આ ટાપુ કંપનીએ પોતાના હસ્તક કરી દીધો. એટલે કે આ કંપનીએ એવું જ વિચાર્યું કે આ ટાપુ મારો છે. અને પછી મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ આ ત્રણેય શહેરનો વિકાસ કરવામાં અંગ્રેજોનો અઢળક ફાળો છે, બરાબર. ત્યાં પહેલાં ગામડા હતા, બીજું કાંઈ હતું નહીં. હવે આ ટાપુ કંપની એટલે કે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ આ સ્વહસ્તક કર્યો, પોતાના હસ્તક લઈ લીધો. હવે ગોવા, દીવ અને દમણ સિવાયના વિસ્તારોમાંથી આવી રીતે પોર્ટુગીઝો ફેંકાઈ ગયા, બરાબર. તો પોર્ટુગીઝો આપણે જોયું હતું કે ઘણા વિસ્તારોમાં વેપારી કોઠીઓ સ્થાપી હતી, પણ આ રીતે પોર્ટુગીઝો એમના હાથે સામે રહીને ટાપુ આપી દીધો. એટલે હવે આ પોર્ટુગીઝો ગોવા, દીવ અને દમણ ત્રણ જગ્યાએ વધ્યા માત્ર.
આ ત્રણ જગ્યામાં તમે એ પણ જાણો છો, પોર્ટુગીઝો સૌ પ્રથમ આવ્યા હતા અને સૌથી છેલ્લે પોર્ટુગીઝો ભારતમાંથી વિદાય લે છે, બરાબર. અને તો ક્યાં ટક્યા હતા કે ગોવા, દીવ અને દમણ, બરાબર. પોર્ટુગીઝો આ રીતે ફેંકાઈ ગયા હતા, બરાબર. હવે ડચ હજુ હતા, તો ડચ અંગ્રેજો અગાઉ આવેલા, અંગ્રેજો પહેલાં આવેલા. તો અંગ્રેજોને ડચ કંપનીઓ વચ્ચે પણ ઇન્ડોનેશિયાના મસાલાના વેપાર કેન્દ્ર માટે સતત સંઘર્ષ થતો હતો. જ્યાં નફો હોય ત્યાં બધા લલચાય, બરાબર. એમાં ડચ અને અંગ્રેજો વચ્ચે વારંવાર સંઘર્ષ થતો હતો. તો આ સંઘર્ષ માટે ઈસવીસન સોળસો ચોપન સોળસો સડસઠમાં અંગ્રેજો અને ડચ વચ્ચે બે યુદ્ધ થયેલા, બરાબર. તો આ યુદ્ધ તમારે યાદ રાખવાના છે. એંગ્લો અને ડચ વોર એક સોળસો ચોપનમાં થયું અને બીજું સોળસો સડસઠમાં થયું. હવે આ બંને યુદ્ધોમાં અંગ્રેજો અને ડચો વચ્ચે સંધિ થઈ. તે મુજબ અંગ્રેજોએ ઇન્ડોનેશિયામાં વેપારી કાર્યવાહી કરવાનું વેપારી કાર્યવાહી બંધ કરવાનું અને ડચોએ ભારતમાં અંગ્રેજી કોઠીઓ આવેલી હોય તે જગ્યાએ વેપાર ન કરવાનું ઠરાવ્યું. હવે તો સોળસો ચોપન અને બીજું સોળસો સડસઠમાં જે યુદ્ધ થયું એમાં જે સંધિ થઈ, તો આ સંધિમાં એવું નક્કી કરાયું. ડચોએ કહ્યું કે ડચોએ કહ્યું કે તમે અંગ્રેજોને કહ્યું કે અંગ્રેજ તમે ઇન્ડોનેશિયામાંથી જતા રહો, અને અંગ્રેજોએ સામે એવું જ કહ્યું કે તમે ભારતમાં ના આવતા, બરાબર. તો આમની સંધિમાં નક્કી થઈ ગયેલું કે આ રીતે જે ડચ હતા એ ભારતમાંથી વેપારી કોઠીઓ હતી એમની બંધ કરી, બરાબર. ત્યાંથી વેપાર કરવાનું બંધ કર્યું, ખાસ કરીને વેપારી કોઠીઓ તો એમને એમ હતી, અને ઇન્ડોનેશિયા જતા રહ્યા અને અંગ્રેજો ઇન્ડોનેશિયાથી ભારતમાં આવી ગયા. એટલે આ રીતે અંગ્રેજો ભારતમાં સૌથી શક્તિશાળી યુરોપીય સત્તા બની ગયા. હવે આપણે ફ્રેન્ચની વાત છે, તો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના પેરિસ ફ્રાન્સમાં ઈસવીસન સોળસો ચોસઠ ખાતે થઈ હતી, બરાબર. આ સાલ ખાસ યાદ રાખજો, સોળસો ચોસઠ. ભારતમાં પૂર્વીય તટ પર આવેલા કોલકાતા પાસે આવેલા ચંદ્રનગર, પુડુચેરી અને માહે પર ફ્રેન્ચોએ પોતાનો અધિકાર જમાવ્યો અને મોરિશિયસ અને ઈસ્ટ ઇન્ડિયાના કેટલાક ટાપુ ઉપર પણ પોતાનો અધિકાર હતો. હવે આપણે બાકીની ચર્ચા આવતીકાલે કરશું. આપ સૌનો આભાર, thank you. તમારે માત્ર આટલા શહેરો યાદ રાખવાના છે ફ્રેન્ચો માટે: ચંદ્રનગર, પુડુચેરી અને માહે. એ રીતે પોર્ટુગીઝો માટે ગોવા, દીવ અને દમણ, અને અંગ્રેજો માટે કોલકાતા, મુંબઈ, કોલકાતા, મુંબઈ, મદ્રાસ, મસુલીપટ્ટનમ અને સુરત. આટલા યાદ રાખશો એટલે આ શહેરોની તમારે જે બધી માથાકૂટ છે પૂરી થશે. Thank you, આપ સૌનો આભાર. પછી અગાઉ આવતા દિવસે આપણે વળી આવતીકાલે ચર્ચા કરશું. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર કરજો. Okay, thank you.